જિંદગી એટલે ખાય ને પ્રશ્નોનું બંડલ. બસ, જિંદગી એટલે પ્રશ્નની પોટલું, પ્રશ્નોનું. બસ, એમાં જેટલું સોલ્યુશન મળે એટલું જીવન. બાકી પ્રશ્ન સોલ્યુશન કરતા, સમાધાન કરતા પ્રશ્નો વધતા જ જાય છે. એક સોલ્યુશન આવે પણ બીજા 10 ઊભા થાય છે. યોગ્ય દ્રષ્ટાંત આપતા એક ભરવાડ હતો ને, 100 ઘેટા લઈને જતો હતો. રાતનો સમય થયો, બધાને ભેગા રાખ્યા. પછી એને થયું કે બધા બેસી જાય તો સારું. એ બેસાડતા બેસાડતા સવારના 4 વાગી ગયા. 99 બેઠા, એક ઊભું હતું. કે જોર કહીને બેસાડવા ગયો, ધબડકો થયો, 99 ઊભા થઈ ગયા. આ સાદું દ્રષ્ટાંત પણ આપણું જીવન આવું જ છે, અંત જ નથી એના. સંતો બીજી વાત કરે, એક ચાદર છે, પગ ઢાંકવા જાય તો માથું ખુલ્લું રહે, માથું ઢાંકવા તો પગ ખુલ્લા રહે. આવું સંસાર છે અને ખેંચતાણ રહ્યા જ કરે છે. આવું તે બધાનું સમાધાન છે ને, જેમ પેલા પરદેશમાં પેલા હમણાં પુસ્તકો નીકળ્યા, પોઝિટિવ થિંકિંગ. અવરા નેગેટિવ થિંકિંગ વિચાર બંધ કરો અને પોઝિટિવ થિંકિંગ, એમાં કેટલા એનો ફાયદો થઈ ગયો. આ રીતે જીવનમાં સૌરા વિચાર કરવા લાગ્યા તો કેટલો ફેર પડી ગયો. એના જે મરવા તૈયાર, આપઘાત કરવા તૈયાર થયા હતા, ભવ્ય જીવન જીવતા થઈ ગયા. જો આટલામાં જ આટલો ફેરફાર થયો, અવરા વિચારને એટલે સૌરા વિચાર કરવા લાગ્યા એટલામાં જ. એનાથી આગળ થિંક બિગ, ખાલી પોતા પાંચજન માટે વિચાર ના કરો, સમાજ માટે વિચાર કરો. પછી એનાથી આગળ આત્મવિચાર. જો આ તો દૈહિક થયું, માનસિક સુધી પહોંચ્યું. એનાથી આગળ આત્મા છે એ વિચાર ઉપર જાય તો જ્યાં ગૌતમ બુદ્ધને આ બધા જે મોટા મોટા રાજાઓ હતા, રાજપાટ ઠોકર મારી નીકળી ગયા, આત્મવિચાર ઉપર ગયા. આખું એની સાધના જુદી થઈ, જીવનનું લક્ષ્ય બદલાઈ ગયું. તો આપણે પણ અહીં સુધી આવ્યા, પણ એના કરતાં આજે નિષ્ઠા થાય ને, એક પ્રશ્ન ઊભા ના રહે તમે જીવનની અંદર. આર્થિક, સામાજિક, શારીરિક, લૌકિક, કૌટુંબિક બધા પ્રશ્ન હલ થઈ જાય જ્યાં નિષ્ઠા થાય તો.
અને અનુભવથી વાત કરીએ છીએ આપણે. સત્સંગની અંદર કેટલા બધા પ્રશ્નો સોલ્વ નથી થયા. આર્થિક પ્રશ્નો ઊભા જ છે, કૌટુંબિક, શારીરિક ઊભા જ છે, પણ નિષ્ઠાના બળથી એને એવું બળ આવે કે બધાને વટી જાય, બાયપાસ કરી દે અને આગળ જતો રહે. જે ઓલા સાપ હોય ને, મદારી છે ને, આ નાગ, એના પેલા બે ઝેરી દાંત કાઢી નાખે. એ સાપની અંદર અહીં આપણે સ્ટ્રો હોય ને, ઓલા શરબત પીવાને ઓલો ભૂંગળી, એવા એના સામે બે દાંત એવા હોય ભૂંગળીવાળા, એ નીચે ઝેરની કોથળી હોય. એટલે મદારી છે ખેંચી કાઢે, એ બે દાંત કોથળી સહિત ખેંચી લે. પછી નિર્વિષ થઈ જાય. એ સાપ છે નિર્વિષ થઈ જાય, પછી તાકાત નહીં. તમે ગમે એટલો ફૂફાડો મારે, કરડે બધું, પણ ઓલાને ઝેર ચડે જ નહીં. એમ નિષ્ઠા થાય ને પ્રશ્ન ઊભા જ રહે તમારે, આર્થિક, કૌટુંબિક, શારીરિક, સામાજિક, બધા પ્રશ્નો ઊભા રહે, પણ નિર્વિષ થઈ જાય, તમને એની અસર ના થાય, એ રીતે જીવન બની જાય. ભાદરાના ડોસાભાઈ હતા, એટલા ગરીબ હતા બિચારા, એક ટાઈમ ખાવાનો પ્રશ્ન. હવે એક શેઠીઓ એમને મજૂરી આપવા આવ્યો, તે રોટલા ખાતા હતા. એટલે શેઠી ગયેલા, ડોસા લુખા રોટલા ખાવ છે? કોણ લુખા ખાય? ભગવાન સંભાળીને ખાઈએ છે. અને કેફ શાનું હતું જીવનની અંદર? ભગવાન મળ્યાનું. એને લીધે બધું ગૌણ થઈ ગયું, નજરમાં જ ના આવ્યું, બધા વિઘ્નો ખસી ગયા ને એક નિશાન થઈ ગયું. તો જીવન કેટલું ભવ્ય થઈ ગયું. આપણને કોઈ કહે કે આ લુખા રોટલા ખાવ છે, શું કરીએ, આ પ્રમુખ સ્વામી દેશકાળ સુધારતા નથી. રાબડી ઢીલા ભેંસ ભેંસના પોદરા જેવા આવા પુરુષ મળ્યા, આવા ભગવાન મળ્યા, ઓળખાણ નહીં એટલે આ દશા થાય. બોલે સ્વામી કહે ને કે ગાયકવાડ સરકારનો દીકરો મૂરા સારું રડે, એટલે તારા બાપ આખી દુનિયાના મૂરા ખરીદી શકે એમ કે, એને ખબર નથી. એટલે નિષ્ઠા ઉપર આપણે જઈશું ને, આ કોઈ ખેતરમાં જતો હોય ને પછી ખેતી કરતો હોય ને વચ્ચે કોઈ ચરુ કે માલ મિલકત જમીનમાંથી નીકળે, એને ભોગવટો કેવો થાય, પછી કેવું આખું જીવન બદલાઈ જાય. એમ આપણે આયા ભણવા, હોસ્ટેલ રહેવા, પણ આ માલ મિલકત મળી ગઈ છે. હા, એના ઉપર જો આપણે પ્રયત્ન થાય સમજવા માટે તો કંઈ જીવન જુદું બની જાય. આ નિષ્ઠા વિના કોઈ પ્રશ્ન સોલ્વ નહીં થાય. એ થીંગડા માર્યા જેવું, એક ઠીંગણું મારો તો અહીં ફાટે, નહીં મારો તો અહીં ફાટે, ને બધું એવું ચાલ્યા જ કરે. જ્યારે નિષ્ઠા થઈ જાય ને, જાઓ ડોસાભાઈને એવા કેટલાય હરિભક્તો હતા, કેટલાય આજના દિવસે છે, કેટલાય છે તમારા. પ્રભુદાસ લાલા હતા, ત્યાંથી કાઢવામાં આવ્યા, પછી આપણે હિન્દુસ્તાન આવ્યા, કેફમાં જ સ્વામી કે જો આને કંઈ અસર છે? તો કે સ્વામી શાની અસર? ધોતિયું પહેરીને ગયા અને પાટલું પહેરીને પાછા આવ્યા. 5-25 ત્યાં રહ્યા, મજા કરી, સત્સંગ કર્યો તો અલગ નફાનો. જો આ સત્સંગનું બળ, સત્સંગ સમજાયું છે, આ કોણ પુરુષ મળ્યા છે. આપણે આત્મા છીએ, દેહ નથી. હરી વાત એને સમજાય, એની અસર જીવન ઉપર થાય. પણ જે હમણાં પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી વાત કરી એવી રીતે મનન ચિંતન નિધિધ્યાસ ના થાય મન તો લાખ વર્ષે પણ ફાયદો ના થાય. એ આપણે કરવું પડે. નિષ્ઠા ઉપર જવાની વાત છે. જેટલું તમને થશે ને પાકું, ભલે આપણે ગમે હોય, વૈષ્ણવ હો, ગમે હો તમે, એની કોઈ એ નથી, પણ આ વસ્તુ સમજવા પ્રયત્ન કરો તમે. આટલું આખા સ્વામિનારાયણ ભગવાન વખતે 20 લાખ સત્સંગી થયા, હવે કોઈ સત્સંગી નહોતા. સ્વામિનારાયણ આયા પહેલા ક્યાંથી સત્સંગી હોય, બરાબર કે નહીં? સ્વામિનારાયણ આયા પહેલા કોઈ સત્સંગી હોય ક્યાંથી? તો 20 લાખ સત્સંગી થયા એ કોણ હતા? કોઈ સત્સંગી નહોતા. પછી સત્સંગી થયા તો કેમ થયા? ભગવાન હતા. કોઈ પ્રલોભન નથી આપ્યું ભગવાને કોઈને. બધાને કસણી કાંઈ ઠૂસ કાઢી નાખી છે, તોય કોઈ ડગ્યા નથી. 2000 સંતો હોય, 800 સંતો તો ધામમાં પહોંચી માર મારીને. અને કેટલા હરિભક્તો નાદ બહાર મુકાય, નામ ને તેમને કેટલી હેરાનગતિ, પોતાનું ગામ છોડીને બીજે ગામ જવું પડે, એવા એવા પ્રસંગો બન્યા. પણ સત્સંગ છોડ્યો નથી. ગામ છોડ્યું, સ્વભાવ છોડ્યા, કુટેવો છોડી, બધું, પણ સત્સંગ ના છોડ્યા. તો સાચી વસ્તુ છે. એટલે આપણે પણ જરા આમાં રસ લઈએ. આમ સત્સંગ તો કરવો જ પડે છે, 1 કલાક ત્યાં આપવું જ પડે છે. અને થોડુંક આવો પોઝિટિવ થિંકિંગ, નેગેટિવ નહીં. સવરા વિચાર કરીને સત્સંગ ગ્રહણ કરો ને લાભ થાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.